નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. Mehsana જિલ્લાનું વડનગર. વડનગર એટલે એક ઐતિહાસિક નગરી પણ કહેવાય છે, જેને અહીંયા વડનગરની અંદર વિકાસના કામો પણ પુષ્કળ થયા છે. વિકાસના કામોને લઈને જોવામાં આવે તો વડનગર હરણફાળ ભરી રહ્યું છે, પરંતુ એક જ વરસાદની અંદર આ તંત્રની પોલ ખુલી ગઈ. કારણ એક જ, ગઈકાલે જે વરસાદ આવ્યો એ વરસાદને લઈને વડનગર સેવા સદન, જ્યાં તંત્રનો વહીવટ થતો હોય, એના પગમાં જ પાણી ભરાઈ ગયું. એ પગમાં પાણી તો ભરાયું. ઉલ્લેખનીય છે કે એના એ દિવસે કોઈ કાર્ય ન થઈ શકે, પરંતુ આજે બીજો દિવસ થયો છતાં પણ પાણીનો કોઈ નિકાલ કરવામાં આવ્યો નથી. એનું કારણ શું? જોઈ શકીએ છીએ કે અહીંયા બાજુમાં જ સેવા સદન છે. એ સેવા સદનની અંદર લોકો પોતાના કાર્યો કરાવવા માટે આવતા હોય છે, પરંતુ આટલા પાણીમાં આવશે કેવી રીતે, કાર્ય થશે કેવી રીતે? તો શું આ બાબતે તંત્રએ સજાગ થવું જોઈએ કે નહીં, એ પણ એક ચર્ચાનો વિષય છે. આપ જોઈ રહ્યા છો મારી પાછળના ભાગે બાઇકોવાળા પણ અંદર જતા ગભરાય છે. કારણ એક જ કે 3થી 4 ફૂટ પાણી અહીંયા ભરાયેલા છે. પાણીનો નિકાલ ન થતો હોય તો અહીંયા ડાયવર્ઝન આપી દેવું પડે. કારણ એક જ, બાઇક ચાલકો, મહિલાઓ, બાળકોને લઈને પણ બાઇક ઉપર સવારી કરતા હોય છે. ન કરે ભગવાન અને કંઈ હાદસો બન્યો, કંઈ ઘટના બની તો એની જવાબદારી કોની? તો આ ડાયવર્ઝન આપવું પણ અત્યંત જરૂરી જણાઈ આવે છે. શું નામ છે બા તમારું?
મંજુલાબેન.
શું કહેશો, શું કરાવવા આવ્યા હતા અહીંયા?
કેવાયસી.
કેવાયસી કરાવવા આવ્યા હતા એમ?
હા.
કેટલું પાણી છે અહીંયા?
ઢીંચણ હામો.
અને કેટલું ચાલીને આવ્યા તમે?
આટલું કિલોમીટર જેટલું.
તમારું નામ શું છે?
ડાહ્યાભાઈ પ્રજાપતિ.
શું કરાવવા આવ્યા હતા તમે?
અમે આધાર કાર્ડનું પેલું કેવાયસી કરાવવા આવ્યા હતા.
કેટલું પાણી કેટલું લાગ્યું છે?
3 ફૂટ જેટલું પાણી છે.
અને કેટલું ચાલીને કેટલું આવ્યા?
લગભગ 1 કિલોમીટર આસપાસ ચાલીને આવ્યા.
ઓકે.
અમે આ નોટરી કરાવવા આવ્યા છીએ.
અહીંયા નોટરી માટે આવેલા છે?
નોટરી માટે.
એટલે અહીંયા મામલતદાર કચેરીમાં પાણી કેટલું છે?
1 કિલોમીટરથી ચાલતા ચાલતા આયા. જોવો ના, ઢેચણોમાં પાણી છે.
શું કહેવા માંગો છો તંત્રને?
તંત્રનું શું કહેવા, તંત્રની બેદરકારી છે આટલી બધી. આ થોડું ચાલે? આટલી બધી હાલાકી પડે પબ્લિકને, એ થોડું ચલવી લેવાય?
છેક 1 કિલોમીટરથી પાણી છે આટલું બધું. આ જુઓ, અમે ઢેચાણો અમુક ચરાઈને આવ્યા છીએ બધા. આ કાકા બધા જુઓ. તો તંત્ર શું કરે છે? કાલનો આટલો બધો વરસાદ પડે છે, આટલું સરકાર કહે છે કે આમ કરો તેમ કરો, તો આ બીજી પબ્લિક તો શું કરે પછી? તંત્ર જ આ રીતે બેઠું છે.
જ્યારે અંદર વાહન ચાલકો વાહન લઈને ગયા પાણીની અંદર, તો ઘણી ગાડીઓ પણ બંધ થઈ ગઈ. બાઇક ચાલકો પણ કીકો મારતા નજરે પડ્યા. એ સિવાય બાઇકોને પણ નુકસાન થયું, જેવી ઘણી બાબતો અહીંયા બની છે. 3થી 4 ફૂટનું અહીંયા પાણી છે. કર્મચારીઓ પણ અંદર પોતાના પાયજામા ઊંચા કરી કરીને અંદર ગયા છે, પણ આવશે કોણ એ એક ચર્ચાનો વિષય છે. તંત્ર કેમ હજુ સજાગ થતું નથી? પાણી કેમ જતું નથી? સ્થાનિકોના કહેવા મુજબ અહીંયા જે ગટર લાઈનો જતી હતી એ વિકાસના કામોને લઈને બ્લોક કરવામાં આવી છે. તો આ બ્લોક કરવાનું કારણ એક જ કે વિકાસ, તો વિકાસની સાથે સાથે આ વિનાશ થઈ રહ્યો છે એનું શું, એ પણ એક ચર્ચાનો વિષય બની ગયો છે વડનગરની અંદર.
પગમાં વાગેલો હોવા છતાં પાણીમાં પગ મૂકીને આવવું પડે છે. ઢેચણ સમૂહ પાણી છે. હજી 1 કિલોમીટર ચાલીને આવ્યા. કોઈ બાઇક, સ્કૂટર કે રિક્ષા આવી શકે એમ નથી. છતાં તંત્ર કોઈ જવાબદારી લેતું નથી.
તમે શું કરાવવા માટે અહીંયા આવ્યા છો?
હું આવકનો દાખલાનું સેટલમેન્ટ કરવા આવ્યો છું.
શું કરવા માટે અહીંયા મામલતદાર કચેરી આવ્યા?
ક્રિમિલિયરનું સર્ટિફિકેટ કઢાવવા માટે આવ્યા છે.
કેટલું ચાલીને આવ્યા?
1 કિલોમીટર જેટલું ચાલીને આવ્યા છે.
પાણી કેટલું છે?
એટલે ઘૂંટણસમા પાણી છે.
તો અહીંયા અત્યારે કામ થશે નહીં થાય તો શું કરશો તમે?
કંઈ નક્કી નહીં, તો લગભગ થઈ તો જવું જોઈએ, તો કે આજે મામલતદાર કચેરી ચાલુ છે એટલે.
પાણી કેટલું લાગ્યું તમને આગળથી?
પાણી વધારે છે, એટલે ઘૂંટણસમા પાણી ભરાઈ ગયેલા છે.
છતાં પણ પાણીનો કોઈ નિકાલ કરવામાં આવ્યો નથી, એનું કારણ શું? જોઈ શકીએ છીએ કે અહીંયા બાજુમાં જ સેવા સદન છે. એ સેવા સદનની અંદર લોકો પોતાના કાર્યો કરાવવા માટે આવતા હોય છે, પરંતુ આટલા પાણીમાં આવશે કેવી રીતે, કાર્ય થશે કેવી રીતે?
તાલુકા પંચાયતમાં જઈને આવ્યા.